તો મારો વિડીયો જોઈને મારો સંપર્ક કર્યો હતો કે આકાશભાઈ તમારો વિડીયો જોયો છે.
હા, વિડીયો જોયો.
એમને વિચાર કરો કે 10 વીઘા નહીં પણ 80-80 વીઘામાં ટ્રીટમેન્ટ કરી.
હા હા, તો
સાચી વાત ને? એક વિશ્વાસ. પણ એમણે ખેડૂતે એમણે જોયું કે ના આપણે કંઈક કરવા જેવું છે. મેં એમને મને ફોટા બતાવ્યા કે આ વસ્તુ છે સાહેબ, આ થઈ જાય. મેં કહું થઈ જશે, બરાબર ને? એ કે સ્પ્રેમાં ન થઈ જાય. મેં કહું એમ ન થાય, તમારે દેવું તો જમીન અને ઉપર બંને કરી દો, રિઝલ્ટની જવાબદારી મારી. તમે કર્યું ને?
હા, કર્યું.
કેટલા વાર સ્પ્રે કર્યો?
બે વાર.
બે વાર. બે વાર સ્પ્રે કર્યો છે. અને જમીનમાં કેટલી વાર આપ્યું?
એક વાર.
એક જ વાર આપ્યું છે. 80 વીઘા ટોટલ જમીન છે. અને તમે રિઝલ્ટની વાત કરું ને તો રિઝલ્ટમાં તમે અત્યારે ઝીંડવાનો લાગ બતાડો અહીંયા આગળ. આજે આનો હાઈટ જુઓ, આ કપાસ પહેલા કેટલો હતો એ મને કહો.
એ નીચો હતો.
આટલો કપાસ હતો, આટલો, બરાબર? અને અત્યારે કપાસ તમે જુઓ, આ જો ઘુમરા મારી જાય, બરાબર? આજે મારા જેટલો કપાસ છે, બરાબર છે? અને એક નહીં ટોટલી કપાસ આમ બતાડો, એટલી હાઈટ પકડી છે કે ના પૂછે વાત. તમે જોઈ લો કપાસની હાઈટ જોવો એટલે તમને ખુદ વિચારમાં પડી જાય, મિનિમમ 6 ફૂટનો કપાસ છે, બરાબર ને?
હા.
હા, હવે 6 ફૂટનો કપાસ. હવે કપાસ છે અહીં નજીક લાવો, એમાં શું ફાયદો થયો છે? આજે આ તમારી ફૂટ જુઓ તમે, એમાં ઝીંડવા જુઓ, ખાલી દુખે લઈને ઉપરથી લઈને નીચે સુધી ઝીંડવા છે, બરાબર છે? આ તમે ઝીંડવા જુઓ ખાલી, આ જુઓ, આ ઝીંડવા જુઓ તમે, શ્યામ પૂરેપૂરી હેર, બરાબર?
હમ
આજે આની અંદર તમે જુઓ પૂરેપૂરી હેર, આમ જુઓ તો ડાડે ડાડે દરેક જગ્યાએ તમારો ઝીંડવાનો લાગશે, બરાબર? એક નહીં ચારે બાજુ જોઈ લો, જોઈ લો અહીંયા આગળ બધે જ, બરાબર?
હા, એ છે. હમ. દદે છે.
સામે પણ તમે જોશો ને બધામાં તમને. હવે આ ઝીંડવા જુઓ તમે, જોઈ લો, શ્યામ કાંઈ ઘટે નહીં, બરાબર છે? સામે કપાસ તમામ બતાડો એટલે તમને ખ્યાલ આવે, બરાબર? બધી બાજુ એક નંબર કપાસ છે. અહીં આ બાજુ બતાડો તો જો આ કપાસ જુઓ તમે ખાલી છે, ફૂલ લાગત. હજુ તો આ ફ્લાવરિંગ તમે જો કાંઈ ઘટતું નથી. ઉપર જુઓ તમે, એટલું ફ્લાવરિંગ લાગ્યું છે. જો ડાડે ડાડે ફ્લાવરિંગ છે, ડાડે ડાડે ફૂલ આવી ગયેલા છે. તમે જુઓ, મતલબ વિકાસ વધે છે, સાથે સાથે ફ્લાવરિંગ આવે છે, બરાબર ને? હા, હવે તો આપણે જે ચર્ચા કરવાના છે એની પર થોડુંક વાત કરવીએ. આ જો છે ને, મસ્તીનો લાગશે, જોઈ લો. હવે આપણે થોડીક આગળ વાત કરશું. જગતસિંહભાઈ, ખેડૂતો ખેતી કરે છે કપાસની, તમે અમારો પહેલી વાર અનુભવ કર્યો, બરાબર ને?
હાજી. હા હા, પહેલી વાર.
તો પહેલાં પહેલું તો વિશ્વાસ આવે ખરો કોઈને?
આવે જ ને, સામે દેખાય તો આવે નહીં.
વિશ્વાસ આવે ને?
હા, નો જ આવે ને.
પહેલા આવતો તો? પહેલા ન આવે, જ્યારે દેખાય ત્યારે આવે. મને કે સાહેબ હું વાપરું ખરો પણ મને દેખાય તો સામે સાથી તમને કહીશ, બરાબર?
હા હા, બરોબર છે.
અને બાકી ન થાય તો આપણે ના કહી દેવું, બરાબર?
હા,
તો મેં એમને કીધું હતું તમે વિશ્વાસ રાખો, પણ હું કહું એ પ્રમાણે ટ્રીટમેન્ટ કરો, અધૂરું કરવાની થતી નથી.
નથી.
કરવી તો પૂરી કરવી, કારણ કે આપણે જમીએ તો એ પૂરું જમીએ. પણ મેં જે રિઝલ્ટ કીધું હતું એ પ્રમાણે આજે હમણાં મળ્યું, 100% મળ્યું.
100%.
બીજા ખેડૂત જે ખેતી કરતા હોય કપાસની, તમારો શું સંદેશો આપવો છે?
કપાસ આ જ કરાય, બાકી બીજું કંઈ કરાય જ નહીં.
બીજી વસ્તુ, જે પંપનો ખર્ચો કરતા હતા આપણે, કેટલાનો પંપ તમે નાખતા?
હા, અરે 150 રૂપિયાનો પંપ તો એટલું રિઝલ્ટ નહોતું.
150 રૂપિયાનો પંપ તોય રિઝલ્ટ નથી.
નહોતું.
અહીં તમને કહી દઉં 70-80 રૂપિયાના પંપની અંદર આટલું મસ્ત રિઝલ્ટ આવ્યું છે, બરાબર ને?
હા હા હા.
તો આ વસ્તુનો ફાયદો છે. તમને જે વાત કરી છે, વાત કરી આગળ કઈ દવા તમે છાંટી છે જરાક બતાડજો ને. આ ત્રણ દવા, બરાબર ને?
હમ.
હવે તમને ઇન્ફોર્મેશન આપવાનો છું. આ દવા એમની છાંટી છે. આ છે ક્રોપ પરિવર્તન, જે તમારે આજે વિકાસ તમને દેખાઈ રહ્યો છે, જેમની હાઇટ નહોતી પકડાતી, એમાં તમારે 25થી 30 ml નાખવાનું છે.
હા.
બીજા સ્ટેપની અંદર મેં 40 ml કરાવ્યું હતું, સમય થઈ ગયો તો વધ નહોતી પકડતી, એટલા માટે સંપર્ક કરશો એટલે બધી માહિતી મળશે. તમારે મને ફોટા મોકલવાના છે વોટ્સઅપ નંબર ઉપર, જે તમને અંદર આપેલો છે, બરાબર? આ આપણું ક્રોપ પરિવર્તન છે, જે વિકાસ અને ફૂલની શાખાઓ જે તમને દેખાઈ રહી છે, ઘેરાવો એ વધારે છે, બરાબર? આ જે બ્લૂમ ફાસ્ટ, જે ઝીંડવાનો તમે લાગ જોઈ રહ્યા છો ને, એ બધો આમાંથી છે. તો તમને જેટલા ઝીંડવા દેખાઈ રહ્યા છે, જેટલા ફૂલ લાગે છે, એ બધા બ્લૂમ ફાસ્ટથી જે 15 લીટરમાં 20 ml નાખવાનું છે, બરાબર? પકડો તો. અને આ છે આપણી ક્રોપ મેક્સ પરિવર્તન. આ તમે આપો એટલે સાહેબ બધી પ્રકારની જીવાત, થીપ્સ, કથીરી, માઇટ્સ, મિલીબાગ, વ્હાઇટ ફ્લાય, લીલી પોપટી, બ્લેક મસી, વ્હાઇટ મસી, ઉડતી બેસતી બધી જીવાત આ એક જ બોટલમાં આવી જાય છે, બરાબર?
હા.
તો આ વસ્તુ તમને જે હાઈટ પકડાઈ છે, તો ત્રણ વસ્તુનો તમે ઉપયોગ કરો. સામે ચાલીને તમે 10 જ દિવસમાં આજે સ્પ્રે લગાવવાનો અને જમીનમાં આપવાનું, અને 6 દિવસ પછી બીજો રાઉન્ડ લગાવવાનો, 10મા દિવસે તમે સામેથી મને ફોન કરશો, બરાબર? તો આ વસ્તુના વિડીયો છે, વિડીયો એમનો નથી લઈને આવતા. મારું લાગે આણંદ, અને આજે અહીંયા આગળ હું ઊભો છું કાઠિયાવાડમાં. મારા અલગ અલગ જગ્યાના 6 રાજ્યના મારા વિડીયો આવતા હોય છે, તો વિડીયોને ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો કરી દેજો, આવનારી દરેક અપડેટ મળતી રહેશે. હજુ પણ આપણે માહિતી આપવાના છે, શું છે તમને વાત કરીશ. આજ આપણા જમીનની અંદર ભૂમિ પરિવર્તન, જે અમે કહી શકાય કે જમીનનો કિંગ ભૂમિ પરિવર્તન, અને આ છે સોઇલ હેલ્થ પાવર. આ જે તમને હાઇટ નહોતી પકડતી એની પાછળનું કારણ કહું કે જે છોડવા પાછળ તમને ઝાડ દેખાઈ રહ્યા છે ને, એ ઝાડને કોઈ ખાતર દેવા ગયું?
નહીં.
કોઈ નથી ગયું, નાખ્યું નથી. મૂળ ઊંડે સુધી ડેવલપ છે, એટલે આજે એની અંદરથી ન્યુટ્રિશન લઈ શકે છે. એટલે આ છોડવાને જ્યારે આપવામાં આવ્યું ને, એ પહેલા ઘણા ખાતર નાખ્યા હતા, પણ એ કેમ પિકઅપ નથી પકડતી એનું કારણ છે મૂળ ઊંડે સુધી ડેવલપ થતું નહોતું, જગ્યા મળતી નહોતી. અને જેવું આ સોઇલ પાવરને ભૂમિ આપો છો, ભૂમિ એનો ખોરાક છે, સોઇલ પાવર જમીનમાં જાય, ડેવલપ કરે મૂળને, ઊંડાણ સુધી ઉતારે ને જમીનમાં ઉપર સુધી પહોંચાડે, એટલે એમની પિકઅપ વધી. અને ઉપરથી સ્પ્રે જે લગાવ્યો, પહેલો સ્પ્રે મારવાનો, પછી જ જમીનમાં દેવાનો. તો આ જમીનમાં તમે આપી શકો છો, 1 એકરની અંદર 250 ગ્રામથી 500 ગ્રામ ભૂમિ આપી શકો છો. અને કેવી એની પરિસ્થિતિ છે એની ઉપર નક્કી થાય છે. આ જે સોઇલ હેલ્થ પાવર એ પણ 1 એકરમાં તમે 500 ml આપી શકો છો, મતલબ કાઠિયાવાડમાં 2.5 વીઘા થાય, બરાબર ને? 2.5 વીઘા, હોલ ગુંઠાઈ વીઘો. તો આ બે વસ્તુ તમારે આપવાની છે જમીનની અંદર. તો આ વસ્તુનું જે રિઝલ્ટ મળ્યું છે. હવે બીજી વસ્તુ, હા, કે જગતભાઈ, તો જગતસિંહભાઈ છે, તો જગતસિંહભાઈ આપણે જે આ વિડીયો બનાવી એટલે જ નથી બોલતા ને, જે સાચું છે
હમ. નહીં નહીં, જે છે એ જ બોલવી છે આપણે.
બરાબર ને?
હા
બરાબર છે. અને બીજા ખેડૂતો શું કે આ કપાસ જોઈને
હા, કપા સારો છે. આપણે બીજા તો જે જોવે એ કે જ ને કે ભાઈ આમાં શું છે એમ.
કે લોકોને ખબર છે કે આ કાંઈ વધતું નહોતું ને આજે આટલો મસ્તીનો કપાસ જે 6 ફૂટનો કપાસ, તો તમે લોકોને વાપરવી જોઈએ ને,
હા, વાપરવું જોઈએ. જો આમાં ખાતર નથી વાવ્યું.
કોઈ ખાતર નહીં.
નહીં,
બરાબર છે. તો આની હે બરાબર, એ કપાસમાં જે ડીએપી નાખ્યું હતું તમે વિચાર કરો
ડીએપી એક દાન વાવ્યું હતું જ્યારે કપાસ રોપ્યો તો એ. હા, બાકી પછી દવા કાંઈ નહીં, દવા છીએ નહીં. આ બે આ ત્રણ ડોઝ જ આપ્યા, એક જમીનના બે છાંટવાના.
કાંઈ બરાબર બરાબર.
હા,
તો ડીએપી નાખ્યું તે છતાંય હાઈટ તો નહોતી પકડી.
નહીં.
ખાતર તો ભલે ભલે, ખાતર તો ખાતર જ કહેવાય, પણ જે અટકાવવાનું છે ને એ આ વસ્તુ તો તમે જો જમીનમાં આપી દીધી, તમને હજુ એવા પ્રોબ્લેમ હોય કે હાઈટ ન પકડે તો ઘણા પ્રોબ્લેમ હોય છે, તો તમે એકવાર વાપરો, ટ્રાય લ્યો. 50 વીઘા હોય ને તો 10 વીઘામાં વાપરો, પણ એકવાર ટ્રાય લ્યો.
હા, એટલે એનો વાંધો નથી, પણ માલ તો પકડવો જોઈએ ને. હાઈટ લેતું જાય શું કરવાનું? માલ પર ઝીંડવું નો બે હતો, ફાલ તો બે એવો જોઈએ.
સીધી વસ્તુ છે,
આ બે ફુવારા માર્યા તો ફાલ આપણે પુષ્કર આવ્યો છે. આમાં તો હજી ઓછો જ, બીજી વાડી બહુ છે મારે.
આ થોડીક મોડી પડે એટલે.
હા, કાકા આને હાઈટ પકડી લીધી એટલે મોડો થયો.
બાકી તમને કહી દઉં કે બીજા કરતા આ થોડો વહેલો કપાસ છે.
હા
આ વહેલો કપાસ જે કેડ અમાનો આવ્યો ને પછી છંટકાવ ચાલુ કર્યો છે, તો આજે ઉપર તો ફાલ પુષ્કળ આવી ગયો છે.
હા, પુષ્કર
બરાબર. જયારે પેન તો નજીક નીચેથી ચાલુ થયો હતો ને ત્યાં તો જબરજસ્ત ફાલ છે, અરે દુનિયાનો ફાલ બેઠો છે.
એ તો તળિયેથી છે ઝીંડવા. હા.
બરાબર. એક વાર તમે ટ્રાય મારો, ફરીવાર તમે હોદતા હોદતા વસ્તુ આવશો. ઓકે, તો તમે જે માહિતી આપી જગતભાઈ, બહુ ખૂબ આભાર.